Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડાંગ જિલ્લા વકીલ બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ સહિત સર્વાનુમતે સભાસદોની વરણી કરાઈ. બાર કાઉન્સિલિંગ ઓફ ગુજરાતના માર્ગદર્શન હેઠળ સન 2024-25 માટે ડાંગ જિલ્લામાં આહવા ખાતે વંથલી બાર એસોસિએશનની ચૂંટણી પ્રક્રિયા યોજવામાં આવી, જેમાં પ્રમુખ પદ તરીકે રમણભાઈ પી લાખણની સર્વાનુમતે વકીલ એસોસિએશન દ્વારા નિમણૂક કરવામાં આવી હતી, જ્યારે ઉપપ્રમુખ તરીકે નિલેશભાઈ એસ પરદેશી, મંત્રી રાજેશભાઈ વાઘ, ખજાનચી પંડિતભાઈ બાગુલ, લાઇબ્રેરિયન તરીકે વશિંકાબેન એ ભોઈની તમામ વકીલ મંડળ દ્વારા તમામ સભાસદોની વરણી કરવામાં આવી હતી. તમામ નિમણૂક થયેલ સભાસદોને વકીલ મિત્રો દ્વારા હાર પહેરાવી તમામ વકીલ મિત્રો ઉપસ્થિત રહી શુભેચ્છાઓ પાઠવી હતી.
ભાઈ પી લાખણ. હું આહવા ડાંગ બાર એસોસિએશન તરફથી દરેક સભાસદનો, દરેક વકીલ મિત્રનો હું ખૂબ ખૂબ ભાવભીરથી આભાર માનું છું. તેઓએ મને પ્રમુખ તરીકે નિમણૂક કરી અને મને ચૂંટાયો, ચૂંટણી કરી અને ચૂંટીને મને પ્રમુખ તરીકે નિમ્યો માટે દરેક સભાસદનો, દરેક વકીલ મિત્રનો હું પુષ્કળ આભાર માનું છું.